આજે મોરબી ખાતે આવેલી સિવિલ હોસ્પિટલમાં મારા અધિકારીઓ, પ્રાંત અધિકારી અને મામલતદાર સ્ટાફ સાથે એક મુલાકાત ગોઠવેલી, જેનો મૂળભૂત હેતુ એ પ્રકારે છે કે મોરબીના નગરજનોને જે આરોગ્યલક્ષી સેવા મળવી જોઈએ તે નિયત સમયે મળે, જેના માટે સિવિલ હોસ્પિટલના ડૉક્ટરો, પેરામેડિકલ સ્ટાફ તથા અન્ય વહીવટી અધિકારીઓ અને કર્મચારીઓ સમયસર સિવિલ આવે અને પેશન્ટને બહાર ખોટી રીતે વેઇટ ના કરાવે. તેમની સાથેનો તેમનો એચઆર એટલે હ્યુમન રિલેશન, સારો વર્તન, વ્યવહાર અને વિવેક રાખે તો નગરજનોને સૌથી મોટી રાહત થાય, ફાયદો થાય. તેમને જ્યાં બેસવાનું હોય ત્યાં ચોખ્ખાઈ સારી હોય. ઓપીડીમાં જે પણ પેશન્ટ આવે એને તાત્કાલિક સારવાર મળી જાય, આ બાબતોની ચકાસણી કરવા માટે તેમજ જે રસોડામાં જે પેશન્ટને અને તેના સાથે આવતા તેમના કેરટેકરને પણ જમવાનું સરકાર તરફથી આપવામાં આવે છે, તો રસોડામાં પણ ચોખ્ખાઈ સારી રીતે હોય અને એમને સાત્વિક અને સારું ભોજન મળે તે માટે પણ સૂચનાઓ આપવામાં આવી. અને પેશન્ટના સગાને પણ જે સિસ્ટમથી આપે છે, હાલ કામગીરી સારી જણાઈ આવે, પણ કોઈ પણ માણસને જ્યારે સિવિલ હોસ્પિટલમાં દર્દી તરીકે કે એમના સગાવાલા તરીકે આવે તેને કોઈ પણ પ્રકારની અગવડ ના પડે તે પ્રકારે તમામ પ્રકારની સૂચના આપવામાં આવી. વધુમાં જ્યાં હોસ્પિટલમાં સારી એવી ચોખ્ખાઈ હતી, પણ જે વિભાગમાં જે તકલીફો હતી જ્યાં જરૂરી સૂચનાઓ આપવામાં આવી. અને મારી એક મુલાકાતથી મને એમ લાગે કે મોરબીના નગરજનોને સિવિલમાંથી જે સારી સેવાઓ મળી જ રહી છે, પણ એમાં વધુ સારું મળી શકે તે પ્રકારના પ્રયત્ન કરવાનો એક આ ભાગ હતો. મારા ચાર્જ લીધા પછી મોરબીમાં એક સાફ સફાઈની ઝુંબેશ પંદર દિવસ કરવામાં આવી અને એ પછી નાગરજનો તરફ મોરબીના નાગરિકોએ મને ખૂબ સહકાર આપ્યો, તો વધુ પંદર દિવસ અમારો રેવન્યુનો સ્ટાફ એને કંટ્રોલ કરશે અને ત્યારબાદ નગરપાલિકા આમાં ખૂબ સારું કામ કરશે તેવું જણાય છે. અને લોકોએ બે કરોડ રૂપિયા જેટલો વેરો પણ ભરી દીધો, સ્વચ્છતા પણ થવા લાગી, જે એજન્સી હતી એ પણ ખૂબ સારી રીતે કામ કરવા માંડી. તો બીજા સ્ટેપ તરીકે આજે અમે લોકોના આરોગ્ય માટે એક આ પગલું ભર્યું. હજી પણ મોરબી ખાતે આવેલી કેન્દ્ર સરકારની અને રાજ્ય સરકારની તમામ ઓફિસોના કર્મચારી અધિકારી સમયસર આવે અને પ્રજાને જે રાજ્ય સરકારને કેન્દ્ર સરકારની જે સ્કીમો છે એનો લાભ પહોંચાડે પછી આંગણવાડી હોય કે પછી પીએચસી સીએચસી હોય કે ખેતીવાડી ખાતું હોય કે અમારા રેવન્યુ ડિપાર્ટમેન્ટના ઈ ધરાની શાખા હોય કે અમારે ત્યાં કોઈ દાખલો લેવા આવે, એ કોઈ પણ અરજદારને ક્યાંય પણ સરકારી કર્મચારી કોઈને ખોટા જવાબ ના આપે, ઉદ્ધત જવાબ ના આપે કે મળી ના આવે તેવું વહીવટીતંત્ર સાંખી લેશે નહીં. એટલે પ્રજાને તેમને મળતા લાભ મારા કાર્યકાળમાં અવશ્ય તેમના સુધી પહોંચશે તેના પ્રયત્નના ભાગરૂપે આજે સિવિલની એક મુલાકાત લઈ અને આરોગ્ય માટે પણ કામગીરી શરૂ કરવામાં આવી.